મેળવવા માટે તારો અધિકાર નથી. મારે તો ડોક્ટર બનવું હતું, બધા પેપર મસ્ત લખ્યા હતા. આજે બાર સાયન્સના પેપર લખું, બોલો ટોપ લખું, ચોપન ટકા આયા. કેમ કે મારે યુનિવર્સિટી બનાવવાની હતી, મારે પચીસોથી વધારે આવા સ્પીચીસ આપવાના હતા, એટલે ચોપન ટકા આવ્યા. એને નક્કી હતું કે આ ભાઈને ડોક્ટર નથી બનાવવાનું, મારે ડોક્ટર બનવું હતું. આ ચીજ તમારામાં આવી જાય. પણ ફરીથી એકવાર કહું છું, તમે બહુ સરસ ટ્રેક પકડ્યો છે, આ ટ્રેકને છોડશો નહીં. હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ. આમાં કાચા પોચાનું કામ નથી. પણ જે મેન્ટલી ફિઝિકલી સ્ટ્રોંગ હોય, જેને ઈશ્વર પર, હવે આ પાંચ વાતો જો તમારામાં આવી જાય ને, તો તમને જેના માટે અહીં મોકલ્યા છે ને ત્યાં તમે પહોંચી જશો. એ તમે યુપીએસસી જીપીએસસી ક્લિયર કરો, ન થઈ શકે મે બી કે તમારામાંથી કોઈ બિઝનેસમેન બને પાછો, not big deal. પહેલી વાત, સફળતા તમારે જે યુપીએસસીમાં લેવી, જીપીએસસીમાં, બિઝનેસમાં કે જીવનમાં સફળ, તો પહેલો મંત્ર શું છે? જે કરો તે બેસ્ટ કરો, જે કરો એક્સ્ટ્રીમ બેસ્ટ. ઈશ્વર એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય એટલે બેસ્ટ. સવારે ઉઠ્યા ત્યાંથી સૂઈ જાઓ ત્યાં સુધી ચોવીસ કલાક બધું બેસ્ટ કરવાનું. સવારે ઉઠ્યા, કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સર, હે ઈશ્વર તારો આભાર, અલ્લાહ તેરા શુક્ર હે ઉઠા દિયા. કેટલાય રાત્રે હુઈ જાય, સવારે ઉઠતા જ નથી. એ ગયો અલ્લાહ કે કાલ તો આવ્યો તો, હા કે આવ્યો તો દિનેશ હોલમાં, પણ સવારે ઉઠ્યો જ નહીં. અચ્છા, તમને બધાને ગેરંટી છે કે તમે કાલ સવારે ઉઠી જશો એમ? હે, બધા કેવું આમાં અને તો એ પ્લાનિંગ કરે દસ વર્ષનું, જ્યાંનું આપણે લગ્ન કરશું, પછી સ્વિટ્ઝરલેન્ડ જઈશું, સવારે ઉઠતો ખરી બેટા તું પહેલા. આ બધા દુઃખના કારણો સાહેબે જે બહુ બહુ ઈશારામાં એમના આખી જિંદગીનો નિચોડ કહી દીધું. ઈશ્વર તારો આભાર, thank you કહો, તે મને હાથ પગ આપ્યા છે, બધું બરાબર, તારો આભાર. એક ભૈયા, તમને ભગવાને બધું આલ્યું, અમન તો કોઈ આલ્યું જ નહીં. મેં શું છે? મને કે પાંચ લાખ રૂપિયા આપો. મેં તો એક કિડની વેચી માર, સાલા બે કરોડનું શરીર લઈને ફરે તું ભિખારી છે. આપણને સંતોષ જ નથી. ઈશ્વરનો આભાર માનો, મસ્ત બ્રશ કરો, તૈયાર થઈ જાઓ, એક કલાક બોડી મસ્ત રાખવાનું, આનાથી જ લડવાનું છે. નો પાન મસાલા ગુટકા. જિંદગીનો અસલી નશો નથી ને એટલે હાલા ડુપ્લિકેટ નશા કરવા પડે. અસલી નશો ચડાવો કે ચોર્યાસી લાખ યોનિઓમાં જખ મારીએ ત્યારે એક મનુષ્ય જન્મ મળે છે. અને ગમે તેમાં જ નથી મળ્યો, ફેંકી દેવાના અને સેક્સ માટે ટાઈમ પાસ કરવા નથી મળ્યો. બેસ્ટ તૈયાર થવાનું, મસ્ત તૈયાર થવાનું. અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો, પોણા અગિયારે પહોંચી જવાનું. સાહેબ પચીસો જેવા એ સેમિનાર કર્યા વિશ્વમાં, એક મિનિટ ક્યાંય મોડો નથી પહોંચતો, ઓન ટાઈમ પહોંચ્યું. ગોલી માર દેવાની ગેટ પર અગિયારમાં પાંચ થાય એટલે. એક બાર મેને કમિટમેન્ટ કર લિયા ફિર ખુદ કી ભી નહીં સુનતા હું. આ પાવર ટેમ્પરામેન્ટ જોઈએ.
પેપર આપવા બેઠા, ત્રણ કલાકનું પેપર છે, આવડે કે ના આવડે, ચોરી કરવી નહીં, ચોરી કરાવવી નહીં. ચોરી કરીને પાસ થઈને હાલી ફાલતુમાં રેન્ક જેવી નપાસીને બિઝનેસમેન બનવાનું નહીં લખ્યું એ શું ખબર? જે કરો તે બેસ્ટ કરો. એક્સટ્રીમ તૈયાર થાવ, મસ્ત તૈયાર, લાલી લિપસ્ટિક આઈબ્રો કરવાની દીકરીઓ, છોકરાઓ સ્પાઇકી બાઇકી કરવાનું કરતા હોય તો. હા તો હવે અમારે તો જીવન પતી ગયું, તું પ્લગમાં આંગળી ઘાલ દે ને પૂરું થાય ભાઈ તું. આ હાલા નેગેટિવ લોકો તો ટાંગા ટોલી કહીને કાંકરિયામાં જ ફેંક્યા હો. ઘણા શું કહે છે, હવે આમાં તો આમ છે ને આમાં તો આમ છે ને દેશમાં આમ છે. આ તો હાલા ચાલે જ નહીં. પિક્ચર જોવા જાઓ, સિસોટી માતા ના આવડે જતા જ નહીં. હાલા પાંચસો રૂપિયા આપવા છે, એન્જોય કરવાનું. બાજુ કે ચૂપ રહે, તું ચૂપ રહે, માર ખાશે સાલા. એ પણ બેસ્ટ. સ્મશાનમાં જઈએ બેસ્ટ. યુપીએસસી જીપીએસસી કરવી છે, બે ત્રણ વર્ષ નો ફ્રેન્ડ્સ નથિંગ, એક જ ધ્યેય કે આ કરવું છે. વચ્ચે વચ્ચે પિક્ચરો સિરિયલો જોવાની, હા, પાછું ગોળા થઈ જશો, વધારે લોડ નહીં લેવાનો, હે ને, એ પણ જરૂરી છે. દુનિયામાં શું ચાલે છે. જે કરો તે બેસ્ટ કરો. ગાડી પાર્ક કરો સીધી, ચપ્પલ કાઢો ભગવાનની પાદુકાની જેમ જ. રાત્રે સુઈ જઈએ, પથારીમાં એક સોલ ના આવજો. આપણું wallet, Aadhaar card, PAN card, જેટલા કાર્ડ હોય લાઈન અંધારામાં ખબર ત્રીજા નંબરનું આ આટલું બેસ્ટ. એટલે જે કરો તે બેસ્ટ કરો. કચરો ફેંકીને કચરા પેટીમાં જ. જમવા બેસી એક દાણો એઠો નહીં મૂકવાનો. લગ્નમાં જાઓ, હોટલમાં જાઓ કે ઘરમાં જાઓ, આપણે એઠું મૂકીને કોઈ ગરીબની છોકરીના લગ્ન થઈ જાય બોસ. આ આદત પાડો અને આ જ્યારે સ્વભાવ બની જશે ને એટલે ઈશ્વર સમજી જશે આ મારી ઓરિજિનલ not છે, આ બધું બેસ્ટ કરે છે. મારામારી કરે તો છોડવાનું નહીં. કબડ્ડી કબડ્ડી નહીં, બે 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 ઠોક, કા તું નહીં કા હું નહીં, આ શું બે કાલ જોઈ લઈશ, અરે હાલત જોઈ લે ને ભાઈ. જે કરવું તે બેસ્ટ કરવું. તમને એક હસવાની વાત કહું, આપણે તો એક પાપ અને પુણ્યની ડફોળ બનાવવાની વ્યાખ્યા ચાલે છે, ખબર? ડુંગળી ખવાય ને બટાકા ના ખવાય. પાપ અને પુણ્ય આ છે ને બધા ઉલ્લુ બનાવવાના ધંધા છે. સાચી વ્યાખ્યા કહું, તમે બધા અહીંયા આવ્યા કેવા સરસ તૈયાર થઈને આવ્યા છે, હે? અને એમાં જો હસબન્ડ વાઈફ લગ્નમાં જાય કેવા તૈયાર થઈ જાય. ઘણી વાર તો મારી વાઈફને જોઈને મન થાય કે મારું બૈરું છે કે બીજાનું છે. અને ઘરમાં તો કામવાળી કઈ ઘરવાળી કઈ ખબર જ ના પડે. તો તમે બધા જુઓ, તમારા પપ્પા મમ્મી અથવા તમે લગ્નમાં જાઓ તો કેવા તૈયાર થઈ જાઓ, અને ઘરમાં તો એ જ પેલી વાઈફ બ્લુ કલરનો ગાઉન બે વર્ષથી બદલે નહીં. આપણે ગંજીમાંથી શ્રીલંકા દેખાતું હોય, સાલા મોજામાંથી અંગૂઠો બહાર બહાર જાય એટલે હીરો હિરોઈન, એટલે બીજાને બતાવવા જીવાનું. સંજય બી ઘરે આવે તો નવા કપડાં કાપી, આપણે હાલત તૂટેલી પીતા હોઈએ. સંજય બી આવે તો નવી બેડશીટ, આપણે ફાટેલીમાં. દીકરા દીકરીઓ, પાપ અને પુણ્યની સાચી વ્યાખ્યા કહું. જન્મે બ્રાહ્મણ છું ને કર્મે બ્રાહ્મણ છું. પહેલા તમને એક વાત બીજી કહી દઉં. ગીતાનો ચોથો અધ્યાય એનો તેરમો શ્લોક ઘરે જઈને વાંચજો. એમાં કૃષ્ણ ભગવાને કીધું, મારા બાપાએ નથી કીધું, કે મેં જન્મને આધારે જાતિ નથી બનાવી, કર્મને આધારે બનાવી છે. જન્મને આધારે નહીં. આ બધી પીપોડીઓ આ બધા ઉપરવાળા મૂકીને ગયા છે.
મારા ત્યાં પૂછો, અમારા ત્યાં સ્કિલ, અમે અટકનું ખાનું જ નથી રાખ્યું. ગાડી કઈ કંપનીની, આપણે શું કામ છે? ચાલે છે ને બરોબર, બેસી જા ભાઈ. ખરેખર આપણા નામ કેવા હોવા જોઈએ? G J one, G J one two, G J one three, G J one five. કઈ કંપનીની ગાડી? સેક્સ અને ધર્મ પ્રાઇવેટ હોવો જોઈએ. અઘરી વાત છે, થશે ધીરે ધીરે. તમારામાંથી જ કોઈક એવા અધિકારીઓ નીકળશે કે આ બધું થશે. ઇન શોર્ટ, પાપ અને પુણ્યની એક જ લીટીની વ્યાખ્યા છે. જે તમે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને પોતાને બતાવવા કરો એ પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે.